ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આંગણવાડી વર્કરોના લાંબા સમયથી પડતર પ્રશ્નો અને માંગણીઓ અંગે તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગણી સાથે ભાવનગર કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં અલગ અલગ 10 મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જો લાંબા સમયથી પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં લાવવામાં આવે તો આંદોલનના માર્ગે આગળ વધવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું ઘોઘા તાલુકામાંથી આવું છું અને આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમે કાલે અમારા તાલુકામાં રજૂઆત કરેલી છે સીડીપીઓને અને આજે અમે કલેક્ટર સાહેબને, પીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને બધાને રજૂઆત કરેલી છે. અને અમારી માંગણી ત્રણ અત્યારે મેઇન મુદ્દા છે. બીએલઓની કામગીરી છે, એફઆરએસની કામગીરી છે અને જૂના જે અમારો પગાર ધોરણ વધેલો છે એની ચૂકવણી નથી કરેલી, એ બાબત અત્યારે અમે રજૂઆત કરવા આવેલા છીએ.
મારું નામ ગોહિલ રમીલાબા છે. હું ભાવનગર તાલુકામાંથી આવું છું અને આજે અમે ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાંથી આજે બધા પોતાના સીડીપીઓને તાલુકા લેવલે આવેદનપત્ર આપ્યું છે અને આજે કલેક્ટર કચેરીએ ડીડીઓને અને પીઓ સાહેબને આજે અમે અહીંયા આવેદન આપ્યું છે. આજે આવેદન અમારું બીએલઓની જે કામગીરી આંગણવાડી વર્કરોને આપી છે એના માટે આપી છે અને અમારી જે એફઆરએસની કામગીરી છે એ આ બહેનોથી નથી થતી. અત્યારે અમારી પાસે સરકારી મોબાઈલ છે ને, અમે પોતાના પર્સનલ મોબાઈલમાં કામગીરી કરીએ છીએ. મોબાઈલ અત્યારે અમારા હેંગ થાય છે, એના માટે આજે અમે અહીંયા ભેગા થયા છે અને સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે.